ટોપ સ્ટોક્સની ડિટેલ્સ જાણીએ સહયોગી નીરજ અને આરતી પાસેથી. આપ બંનેને ગુડ મોર્નિંગ. નીરજ, કયા સ્ટોક્સ ફોકસમાં રહેશે આજે?
જી, આમ તો આજે ઘણા બધા મહત્વના પરિણામો છે, પરંતુ એક જગ્યાએ જ્યાં આગળ આજે બ્લોક ડીલ થવાની છે એનાથી શરૂઆત કરી તો Bharti Airtel પર આજે ખાસ કરીને નજર રાખજો. અહીંયાથી ખાસ કરીને બ્લોક ડીલ થવાની છે. India promoter entity India continent લગભગ 0.8% જેટલો હિસ્સો વેચી શકે છે. 9,310 કરોડની બ્લોક ડીલ છે અને ફ્લોર પ્રાઇસ અહીંયાથી 1862ની રાખવામાં આવી છે, જે લગભગ 3% ડિસ્કાઉન્ટ પર છે ગઈકાલના ક્લોઝિંગ પ્રાઇસથી. એટલે એના પર એક નજર રાખીશું કે ભારતી એરટેલમાં આજે તમને એક બ્લોક ડીલ બાદ કયા પ્રકારની મૂવ આવતી જોવા મળે છે, એટલે એના પર ફોકસ રાખજો. પરિણામો પર આવીએ, ટાઇટનના પરિણામ આવ્યા. પરિણામો ઓલમોસ્ટ અહીંયાથી સારા રહેતા જોવા મળ્યા છે. અનુમાનો જે હતા એનાથી ઉપર રહેતા જોવા મળ્યા છે. જુઓ, પ્રોફિટ અહીંયાથી 52% વધ્યો છે, 1091 કરોડ પર છે. રેવન્યુની અંદર 25%નો વધારો છે, 16,523 કરોડ પર. એબિટા લગભગ 50%, 46% જેટલા વધ્યા છે, 1830 કરોડ પર રહ્યા છે અને માર્જિન જે 9.4% પર હતા તે 11.1% પર જોવા મળ્યા છે. એટલે દરેક મોરચે પરિણામ અહીંયાથી સારા છે. મહત્વની વાત કે અહીંયા અમુક આઇટમો એકવારના લાભ તરીકેની હતી, પરંતુ જો એને પણ તમે બાજુએ મૂકો તો ઓવરઓલ એક પરિણામ અહીંયાથી આપણને સારા રહેતા જોવા મળ્યા છે. આ બધાની વચ્ચે ખાસ કરીને તમને જ્વેલરી ડોમેસ્ટિક સેલ્સ છે 18% જેટલું વધ્યું છે. સ્ટેન્ડઅલોન સેલ્સ લગભગ 21% વધ્યું છે. જ્વેલરી એબિટ માર્જિન હતા તે પણ એક સારા રહેતા જોવા મળ્યા છે. એટલે દરેક દરેક મોરચે અહીંયાથી એક સારો ગ્રોથ આપણને આવતો જોવા મળ્યો છે. એટલે આજના દિવસે એક સારી તેજી આવી શકે. બ્રોકરેજ જોઈ લો, સિટી ન્યુટ્રલ કોલ સાથે 3900ના લક્ષ્યાંક આપી રહ્યું છે. જેફરીઝ બાય કોલ સાથે ટાર્ગેટ વધાર્યા છે, 3800ના કર્યા છે. સીએલએસએ આઉટ પરફોર્મના કોલ સાથે 4394ના લક્ષ્યાંક આપી રહ્યું છે અને ગોલ્ડમેન સેક્સ પણ બાય કોલ સાથે 4200ના લક્ષ્યાંક આપી રહ્યું છે. એટલે બધી જગ્યાએથી અહીંયા સારી તેજીના સંકેતો મળી રહ્યા છે. બીજી તરફ ગોદરેજ કન્ઝ્યુમરના પરિણામો આવતા દેખાયા. સારા પરિણામો છે અહીંયા, પરંતુ ઓપરેટિંગ પરફોર્મન્સ થોડુંક નબળું છે. પ્રોફિટ જુઓ, 0.5% જેટલું જ વધ્યું છે. રેવન્યુની અંદર 10%નો વધારો છે. એબિટ લગભગ 4% જેટલા ઘટ્યા છે અને માર્જિનની અંદર એક દબાણ છે. ખાસ કરીને આજે તમને ઓપરેટિંગ પરફોર્મન્સ જે અહીંયાથી નબળું રહેતું જોવા મળ્યું છે એને લઈને થોડીક ગોદરેજ કન્ઝ્યુમરમાં ચિંતા હોઈ શકે છે, એટલે એના પર આજે એક ધ્યાન રાખજો. થોડું ઘણું દબાણ આજના દિવસે તમને અહીંયાથી જોવા મળી શકે છે. બીજી તરફ LICના પરિણામો આવ્યા. જુઓ, ન્યૂ બિઝનેસ પ્રીમિયમ લગભગ 5% જેટલું જ વધ્યું છે વાર્ષિક ધોરણે, પરંતુ એન્યુઅલ પ્રીમિયમ ઇક્વિવેલન્ટ છે એ લગભગ 9, 9.5% અને રિટેલ એપી લગભગ 4.5% જેટલા વધતા દેખાયા છે. વીએનબી અહીંયાથી લગભગ 20%, એટલે વેલ્યુ ઓફ ન્યૂ બિઝનેસ લગભગ 20% જેટલા વધ્યા છે અને વીએનબી માર્જિન અહીંયાથી સુધરતા જોવા મળ્યા છે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખજો. અને જે વીએનબીનો ગ્રોથ અહીંયાથી જોવા મળ્યો છે ઓલમોસ્ટ 21%નો, તે ઘણો સારો છે. એટલે આજના દિવસે તમને LICમાં એક સારી તેજી જોવા મળી શકે છે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખવાનું. સિટી અહીંયાથી બાય કોલ આપી રહ્યો છે, 1370ના લક્ષ્યાંક આપી રહ્યો છે અને એટલે એના પર એક ખાસ ધ્યાન રાખજો. LIC આજના દિવસમાં એક સારું પરફોર્મન્સ આપી શકે છે. બીજી તરફ તમને બીએસઈના પરિણામ આવતા દેખાયા. જુઓ, પ્રોફિટ અહીંયાથી લગભગ 9% જેટલો વધ્યો છે, રેવન્યુમાં 14%નો વધારો છે. ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેઝિસ પર આપણે કમ્પેરિઝન કરી રહ્યા છીએ અને ખાસ કરીને એવરેજ જે ડેઇલી પ્રીમિયમ ટર્નઓવર છે એની અંદર એક સારો એવો વધારો આપણે જોઈ રહ્યા છીએ. ઇક્વિટી ડેરિવેટિવ્સ રેવન્યુ જે 475 કરોડ હતી, 598 કરોડ પર રહેતી જોવા મળી છે. ટ્રાન્ઝેક્શન ચાર્જિસ જે 612 કરોડ પર હતા, વધીને 738 કરોડ પર રહેતા જોવા મળ્યા છે. અને ખાસ કરીને કોર્પોરેટ સર્વિસીસથી આવક જે છે એ પણ સારી એવી ઘટતી જોવા મળી છે. અને એબિટાની અંદર ખાસ કરીને ઓપરેટિંગ એબિટા પણ અહીંયાથી વધ્યો છે અને ઓપરેટિંગ એબિટ માર્જિન અહીંયા 70%થી ઘટીને 65% પર રહ્યા છે. એટલે ઓવરઓલ એક સારા પરિણામો અહીંયાથી છે. આજના દિવસે તમને અહીંયા હજી પણ એક તેજી સાથેનો કદાચ કારોબાર જોવા મળી શકે. જો જેફરીઝ હોલ્ડ કોલ સાથે 2790 અને ગોલ્ડમેન સેક્સ ન્યુટ્રલ કોલ સાથે 2550ના ટાર્ગેટ આપી રહ્યા છે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખવાનું. ઓવરઓલ એક પરિણામો અહીંયાથી બીએસઈના સારા છે, આજના દિવસમાં તેજી આવશે. બીજી તરફ તમને બાયોકોનના પરિણામ આવતા દેખાયા. જુઓ, અહીંયા પરિણામ થોડાક ટોપલાઇન અહીંયાથી થોડોક અસર થતો જોવા મળ્યો છે. પ્રોફિટની અંદર 95%નો ઘટાડો છે, પરંતુ એબિટ જુઓ અહીંયાથી વધતા જોવા મળ્યા છે. માર્જિનની અંદર સુધારો છે, આવક લગભગ 15% વધી છે. એટલે કદાચ કોઈક એકવારની મોટા ખોટને લઈને કે એકવારના મોટા ખર્ચાને લઈને બાયોકોનના પ્રોફિટ પર અસર આવી છે, પરંતુ ઓવરઓલ અહીંયાથી ઓપરેટિંગ પરફોર્મન્સ સારું છે, એટલે બાયોકોનને પણ ખાસ પોઝિટિવિટીની લાઇનમાં તમારે નજર રાખવાનું. બીજી તરફ ક્યુમિન્સ સારા પરિણામો છે, 41% જેટલો પ્રોફિટ વધ્યો છે, રેવન્યુ 26% જેટલા વધ્યા છે, એબિટાની અંદર 33, 34, 33%નો વધારો છે અને માર્જિન અહીંયા આપણને સુધરતા જોવા મળ્યા છે, 20.3%થી વધીને 21.4% પર, એટલે ઓલમોસ્ટ અહીંયાથી 1%થી વધારે, એટલે 100 બેઝિસ પોઈન્ટથી વધારે એનો ઉછાળો અહીંયા આપણને આવ્યો છે, જેના પર ખાસ નજર રાખીશું. પરંતુ ઓવરઓલ આજના દિવસે તમને ક્યુમિન્સમાં પણ પરિણામના પગલે એક સારી તેજી જોવા મળી શકે છે. તો ટાઇટન, LIC, BSE આજના દિવસે થોડુંક લીડ લેશે, એટલે એના પર એક નજર રાખતા રહીશું. પરંતુ આરતી, તમારા લિસ્ટમાં કયા સ્ટોક આજે જ્યાં આગળ ખાસ નજર રાખવાની?
જેને પણ ઘણા બધા કાઉન્ટર છે જ્યાં પરિણામનું રિએક્શન જોવા મળશે. NLC India સાથે જો શરૂઆત કરીએ તો થોડાક મિશ્ર નંબર્સ અહીંયા આવતા દેખાયા છે. નફો અને આવક વધ્યા છે. નફાના ફ્રન્ટ પર 43%નો ઓલમોસ્ટ વધારો જોઈ રહ્યા છે. આવક 13.2%નો વધારો ત્યાં આપણને આવતો દેખાઈ રહ્યો છે, પણ એબિટા ઘટ્યા છે. માર્જિનમાં એક ઘટાડો આપણને આવતો દેખાઈ રહ્યો છે. એબિટા ઓલમોસ્ટ જો 14% ઘટી 935 કરોડની આસપાસ પહોંચ્યા છે અને માર્જિન જે 32% પર હતા ત્યાંથી ઘટી અને 24.2%ની આસપાસ આવતા દેખાયા છે. તો મિશ્ર નંબર્સ છે, ધ્યાન રાખવાનું રહેશે NLC India માટે. નેક્સ્ટ કાઉન્ટર નેલ્કોનું છે. અહીંયા સારા નંબર્સ આવતા દેખાયા છે બધા ફ્રન્ટ પર. નફાની વાત કરી લઈએ તો ઓલમોસ્ટ 79 કરોડનો વધારો ત્યાં બનતો દેખાઈ રહ્યો છે. ટકાનો ખાસ કરીને વધારો આપણે જોઈ રહ્યા છે. 1049 કરોડની આસપાસ નફો આવતો દેખાઈ રહ્યો છે. આવકની વાત કરી લઈએ ત્યાં ઓલમોસ્ટ 34%નો વધારો આપણને દેખાઈ રહ્યો છે. એબિટા જુઓ, 60% એબિટા વધતા દેખાયા છે અને માર્જિન જે 32.7% પર હતા ત્યાંથી સુધરી અને ઓલમોસ્ટ 40%ની આસપાસ માર્જિન આવતા દેખાયા છે. તો દરેક ફ્રન્ટ પર સારા નંબર્સ છે, એક પોઝિટિવિટી આજે સ્ટોક બતાવી શકે છે, અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. કલ્યાણ જ્વેલર્સના પણ Q1 numbers આપણને આવતા દેખાયા, એક સારા નંબર્સ જોઈ રહ્યા છે. નફો 48.6% વધ્યો છે. સામે આવકમાં જુઓ, 31.5%નો વધારો અને 7,268 કરોડની આસપાસ આવક વધીને આવતી દેખાઈ રહી છે. એબિટાના ફ્રન્ટ પર પણ ઘણા નંબર્સ સુધર્યા છે. ઓલમોસ્ટ 89.3%નો વધારો એબિટાના ફ્રન્ટ પર આવતો દેખાઈ રહ્યો છે. માર્જિન જે 6.7% પર હતા ત્યાંથી સુધરી 7%ની આસપાસ આવતા દેખાયા છે. તો આજે ટાઇટન સાથે કલ્યાણ જ્વેલર્સ પણ ફોકસમાં રહેશે. અહીંયા પણ દરેક ફ્રન્ટ પર એક સારા નંબર્સ આપણને આવતા દેખાઈ રહ્યા છે. બ્રોકરેજ નોટની વાત કરી લઈએ, સિટીનો આવ્યો છે કલ્યાણ જ્વેલર્સ માટે બાય રેટિંગ તેમના તરફથી આપવામાં આવ્યું છે 700 રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે, તો અહીંયા એક ફોકસ રહેશે. નેક્સ્ટ કાઉન્ટર ગ્લોબલ હેલ્થનું છે. અહીંયા નંબર્સ સારા દરેક ફ્રન્ટ પર આવ્યા છે. નફો ઓલમોસ્ટ 50% જેટલો વધ્યો છે. સામે આવકમાં 19.7%નો વધારો જોઈ રહ્યા છે. એબિટાના ફ્રન્ટ પર 22% એબિટા કંપનીના વધીને 227 કરોડની આસપાસ પહોંચતા દેખાયા છે. અને માર્જિનની જો વાત કરી લઈએ તો જે 21.6% પર હતા ત્યાંથી સુધરી અને 22% પર માર્જિન આવતા દેખાયા છે. તો સારા નંબર્સ છે, અહીંયા પણ એક ધ્યાન રાખવાનું રહેશે. મેટ્રોપોલિસ હેલ્થકેર નેક્સ્ટ કાઉન્ટર છે. અહીંયા પણ નંબર્સ જોઈએ તો થોડાક મિશ્ર આવતા દેખાયા છે. નફો 18.7% વધ્યો છે, 45 કરોડની આસપાસ પહોંચ્યો છે. સામે આવકમાં 23.2%નો વધારો જોઈ રહ્યા છે. એબિટાના ફ્રન્ટ પર પણ નંબર સુધર્યા છે, 13% ઓલમોસ્ટ એબિટા વધ્યા છે કંપનીના, પણ માર્જિન થોડાક ઘટ્યા છે. જે 25.2% પર હતા ત્યાંથી ઘટી અને 23.2% પર આવ્યા છે. તો માર્જિનને લઈને થોડી ચિંતા, પણ બાકીના દરેક ફ્રન્ટ પર સારા નંબર્સ છે. મેટ્રોપોલિસ પર પણ ધ્યાન રાખવાનું રહેશે. ઝાયડસ લાઈફની વાત કરી લઈએ તો અહીંયા ન્યૂઝ બેઝડ રિએક્શન જોવા મળશે. ઝાયડસ વેરેનિકલાઇન દવા જે છે એના માટે ખાસ કરીને એનઓસી મળ્યું છે કંપનીને. કેનેડા રેગ્યુલેટર પાસેથી આ દવાના કોમ્પ્લાયન્સ માટે એનઓસી મળ્યું છે અને ધૂમ્રપાન છોડવામાં સહાયક તરીકે આ દવા જે છે એનો ઉપયોગ કરવામાં આવશે. તો ખાસ એક ફોકસ ઝાયડસ લાઈફ પર રહેશે. અહીંયા એક પોઝિટિવિટી આ સમાચારના લીધે આગળ વધતી દેખાઈ શકે છે. નેક્સ્ટ કાઉન્ટર એયુ સ્મોલ ફિનાન્સ બેંકનું છે. યુનિવર્સલ બેંક બનવા માટે આરબીઆઈ તરફથી મંજૂરી ખાસ કરીને અહીંયાથી મળી છે, એને કારણે એક પોઝિટિવિટી એયુ સ્મોલ ફિનાન્સ બેંકનું કાઉન્ટર પણ આપણને બતાવી શકે છે. તો અહીંયા પણ એક ધ્યાન રાખવાનું રહેશે. બ્રોકરેજ not Goldman સેશનો આવી રહ્યો છે એયુ સ્મોલ ફિનાન્સ બેંક માટે. તેઓ બાય રેટિંગ આપી રહ્યા છે 979 રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે. તેમનું માનવું છે કે આજે યુનિવર્સલ બેન્કિંગ લાયસન્સ જે છે તે ખાસ કરીને સ્ટ્રેટેજિક ઓપ્શનાલિટીને સિક્યોર અહીંયાથી કરતું જોવા મળશે. એને કારણે એક પોઝિટિવ not તેઓ આપી રહ્યા છે, તો ધ્યાન રાખવાનું રહેશે. અને છેલ્લે પિરામલ ફાર્માની વાત કરી લઈએ તો થોડાક નેગેટિવ સમાચાર આવી રહ્યા છે. તેલંગાનાના અન્નારામમાં પિરામલ ફાર્માના વેરહાઉસમાં આગ લાગવાના સમાચાર બનતા દેખાયા છે. આગ લાગી હતી અને એક થર્ડ પાર્ટી વેરહાઉસમાં આ આગ લાગી હતી, જેમાં 45 કરોડની ઇન્વેન્ટરીનું નુકસાન ખાસ કરીને થયું હતું. આગને નિયંત્રણમાં લેવામાં આવી છે, પણ હાલ આગ લાગવાના કારણોની તપાસ જે છે તે અહીંયાથી ચાલી રહી છે. થોડી ઘણી સેન્ટિમેન્ટલ ઇફેક્ટ સ્ટોક બતાવી શકે છે પિરામલ ફાર્મા, અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. તો ચાંદની, ઘણા બધા કાઉન્ટર છે જે નીરજે જણાવ્યા, મેં જણાવ્યા, બધા ફોકસમાં રહેશે.
જી, ઘણી બધી.